તો પહાડી વિસ્તારોમાં બરફવર્ષા અને ઠંડીનો કહેર છે. ઉત્તરાખંડ, હિમાચલ, કાશ્મીરમાં પહાડો પર કડકડતી ઠંડી પડી રહી છે. કેદારનાથમાં ભારે બરફવર્ષાને કારણે નિર્માણ કાર્ય બંધ કરાયું. કેદારનાથમાં તાપમાન માઇનસ છ થી માઇનસ દસ ડિગ્રીએ પહોંચ્યું. એકસો પચાસ જેટલા શ્રમિકો કેદારનાથથી પરત બોલાવી લેવાયા છે, એટલી ઠંડી અહીં પડી રહી છે. જમ્મુ કાશ્મીરમાં પહાડી વિસ્તારમાં બરફની ચાદર પથરાઈ છે, જ્યારે ગુલમર્ગમાં ભારે બરફવર્ષાથી ઠંડીનો પારો ગગડ્યો છે. પહલગામ, કુલગામ સહિતના વિસ્તારોમાં બરફવર્ષા થઈ રહી છે. હિમાચલમાં લાહોલ સ્પીતિમાં આકાશમાંથી ચાંદી વરસી રહી હોય તેવી સ્થિતિ જોવા મળી. સફેદ ચાંદી વરસતા ઠંડીમાં વધારો થયો છે. લદ્દાખમાં માઇનસ વીસ ડિગ્રીની નીચે તાપમાન ઉતર્યું છે. તો સફેદ ચાદર પથરાઈ હોય સમગ્ર વિસ્તારમાં તેવા દ્રશ્યો જોવા મળી રહ્યા છે. પહાડી વિસ્તારોમાં કડકડતી ઠંડીનો અનુભવ થઈ રહ્યો છે. એક તરફ કેદારનાથમાં જે નિર્માણ કાર્ય હોય છે તે બંધ કરી દેવાયું, કારણ કે માઇનસ છ થી માઇનસ દસ ડિગ્રી સુધી તાપમાન ત્યાં પહોંચી ગયું. જે કારીગરો ત્યાં હતા તેમને પણ પરત બોલાવી લેવામાં આવ્યા. આ ઉપરાંત અન્ય જગ્યાએ પણ જે સફેદ બરફની ચાદર છવાઈ હોય સમગ્ર જગ્યાએ તેવા દ્રશ્યો જોવા મળી રહ્યા છે. સહેલાણીઓ આ વિસ્તારમાં મોજ માણતા પણ જોવા મળ્યા.